નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ સાતની સંસ્કૃત વિષયની તારીખ એકત્રીસ આઠ બે હજાર ચોવીસના રોજની જે એકમ કસોટીની પ્રશ્ન બેંક છે તે પ્રશ્ન બેંકનું ઓરિજિનલ પ્રશ્ન બેંકનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર અત્યાર સુધીની જેટલી પણ એકમ કસોટીઓ લેવાય છે તેની ઓરિજિનલ પ્રશ્ન બેંકના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. તેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી રહેશે. તેમજ આવનારી જે એકમ કસોટીઓની પ્રશ્ન બેંક છે તેના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ મેળવવા માટે આપણા વોટ્સઅપ ગ્રુપમાં જરૂરથી જોડાઈ જજો. આજે સંસ્કૃત વિષયનું જે ekam kasoti છે તેનો સમય એક કલાકનો છે. તેમાં સમાવિષ્ટ પ્રકરણ એકથી પાંચ છે અને કુલ પચીસ ગુણની ekam kasoti રહેશે. ચાલો તો શરૂ કરીએ આપણે આજે પ્રશ્ન બેંક છે તેનું સંપૂર્ણ સોલ્યુશન. એમાં પ્રશ્ન નંબર એક, આપેલા વાક્યોનું અનુલેખન કરો. વિભાગ એક, એમાં પહેલો સવાલ છે કે એટલે કે આપણે એકદમ વાંચતા વાંચતા અને સરળ અક્ષરોની અંદર, સરળ શબ્દોની અંદર લખવાનું છે, કોઈ પણ પ્રકારની ભૂલ ન થાય એવી રીતે. તો જો, તસ્ય કા વિશેષતા અસ્તિ. બીજું છે ભવતી સમૃદ્ધ મનુકુલ વૃદ્ધિ. ત્રીજું છે વૃક્ષસ્ય અધ્યઃ વૈધર્ષિ વાગ્ભટ્ટઃ અસ્તિ. ચોથું ઇવમ ઇવ પ્રશ્નમ પુચ્છતિ. પાંચમું છે ભવતઃ ગૃહકાર્યે બહવ દોષાઃ. ત્યાર પછી બીજું છે તૃષ્યતિ કૃષકઃ ગચ્છતિ ગોષ્ઠમ. ત્યાર પછી બીજું છે કિમ સહ ન દશંતિ. ત્રીજું યહ ઋતુ અનુસારમ ભોજનમ કરોતિ. ચોથું સહ વનમ ગચ્છતિ વૃક્ષે ઉપવિશતિ. પાંચમું છે પક્ષી દ્વારમ દ્વારમ અટતિ. ત્યાર પછી વિભાગ ત્રણ, એમાં પેલું સહ પુનઃ પુનઃ વદતિ કોરુક. બીજું તસ્ય જ્ઞાનાર્થ ધનગણનામ કરોમિ. ચોથું સ્વઃ વર્તમાનપત્રે વાર્તામ આગચ્છતિ. ચોથું છે એકાકી ખલુ ખિન્નોહમ. પાંચમું છે દદામી તુમ્યઃ બહુધાન્યમ. ત્યાર પછી છે વિભાગ ચાર, એમાં પેલું ભાર્યયા સહ ભોજનમ ન કરોતિ વા. બીજું વ્યર્થ શ્રમમ મા કરોતુ. ત્રીજું તતઃ ગણનાજ્ઞાનમ ભવિષ્યતિ. ચોથું છે ચણકમ સ્વીકરોતુ પીબરે નીરમ. તર્હિ કૃપયા દ્રે યંત્રમ દદાતુ. ત્યાર પછી વિભાગ પાંચમાં પહેલું છે ગૃહમ આગત્યમ વાર્તાલાપમ કરોમિ. બીજું બહુની રૂપ્યકાણી પ્રાપ્નોતિ. ત્રીજું છે હિતભુક ભિત્તભુક વૃત્તભુક ઇતિ. ચોથું છે નાસ્તિ જનઃ ખલુ વારયિતા. પાંચમું છે અનંતરમ સ્વસ્થાનમ ગચ્છતિ. મિત્રો, ધોરણ સાતની એકત્રીસ આઠ બે હજાર ચોવીસના રોજની સંસ્કૃત વિષયની આ જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ જો તમારે જોઈતી હોય તો લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, અથવા તો આપણે એપ્લિકેશન છે ઓશન કોચિંગ ક્લાસીસ, આ એપ્લિકેશન ડાઉનલોડ કરીને અહીંયાથી પણ તમે સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો, અથવા તો આપણો વોટ્સઅપ નંબર આપેલો છે, નંબર ઉપર કોન્ટેક્ટ કરી સંપર્ક કરીને પણ તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો, જે તમારી પરીક્ષા માટે આવનારી જે પરીક્ષા છે તેના માટે ખૂબ ઉપયોગી સાબિત થશે, તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય તેનો અભ્યાસ કરી લેવો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે, આપેલા પ્રશ્નોના જવાબ સંસ્કૃતમાં લખો. એમાં પેલું, મેઘો વર્ષતી તદા કિમ પ્રવહતી? તો જવાબ આવશે મેઘો વર્ષતી તદા નીરમ પ્રવહતી. બીજું, વિહંગઃ ઇતિ શબ્દસ્ય સમાનાર્થી શબ્દઃ ક? તો વિહંગઃ ઇતિ શબ્દસ્ય સમાનાર્થી શબ્દઃ પક્ષિઃ અસ્તિ. ત્રીજું, કોરુક અર્થાત કિમ? તો કોરુક ઇતિ શબ્દસ્ય અર્થઃ કઃ નિરોગઃ ભવતિ ઇતિ. ચોથું, હાસ્યયોગઃ ઇતિ પાઠ અનુસારં યંત્રસ્ય કા વિશેષતા અસ્તિ? તો યંત્રમ ગ્રાહકસ્ય પશ્ચાશત પ્રતિશત કાર્યભાર અલ્પમ કરોતિ ઇતત તસ્ય વિશેષતા અસ્તિ. પાંચમું, ઇસ્ત્રીને સંસ્કૃતમાં શું કહેવાય? તો જવાબ આવશે સમીકરઃ. ત્યાર પછી છે વિભાગ બે, એમાં પેલું, નીરમ કદા પ્રવહતિ? તો જવાબ આવશે યદા મેઘઃ વર્ષતી તદા નીરમ પ્રવહતિ. બીજું, વિપુલે ગગને કઃ વિહરતિ? તો ચટકઃ વિમલે વિપુલે ગગને વિહરતિ. ત્રીજું, કૃષકઃ કુત્ર ગચ્છતિ? તો જવાબ આવશે કૃષકઃ ગોષ્ઠમ ગચ્છતિ. ચોથું, હિતભુકમ અર્થાર્થ કિમ? તો હિતભુકમ અર્થાર્થ હિતકારી. ખિસકોલીને સંસ્કૃતમાં શું કહેવાય? તો જવાબ આવશે વૃક્ષશાયિકા. ત્યાર પછી છે વિભાગ ત્રણ, એમાં પેલું, યહ મિતમ ભોજનમ કરોતિ સહ કીદર્શઃ? તો યહ મિતમ ભોજનમ કરોતિ સહ ઇવ નિરોગઃ. ઋતભુક અર્થાર્થ કિમ? તો ઋતભુક અર્થાર્થ ઋણ અનુસાર ભોજનમ કરોતિ. ચટકા કુત્ર નિવસતિ? તો ચટકા નીડે નિવસતિ. ચોથો સવાલ, કૃષકઃ કદા ગોષ્ઠમ ગચ્છતિ? તો નીરઃ પ્રવહતિ તદા પ્રસન્નમ કૃષકઃ ગોષ્ઠમ ગચ્છતિ. કમ્પ્યુટરને સંસ્કૃતમાં શું કહેવાય? તો જવાબ આવશે સંગણકમ. ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રણ, શિક્ષકે આપેલ વિભાગમાંથી કોઈ પણ એક વિષય પસંદ કરીને તેનું શ્રુતલેખન વિદ્યાર્થીઓને કરાવો. ચાલો, તો અહીંયા આપણને વિભાગ એકમાં જુઓ, પર્યંકઃ, વૃદ્ધિ, એકંકતમ, અલમપી અને તૃષ્યતિ જેવા શબ્દો આપેલા છે. ત્યાર પછી વિભાગ બેની અંદર તમે જોશો તો દંડદીપઃ, સમૃદ્ધિ અને અર્ગલમ જેવા શબ્દો આપેલા છે, મધુરલાપઃ, પુચ્છતિ. વિભાગ ત્રણમાં કંદુકઃ, અગ્નિપેટિકા, સસ્યમ, કોરુક અને શૃણોતિ. ત્યાર પછી વિભાગ ચાર છે, એમાં પત્રભારઃ, નિશ્રેણી, નિંબુકમ, પુનરપી અને ભવિષ્યતિ. ત્યાર પછી વિભાગ પાંચમાં ભ્રમણભાષઃ, પત્રપેટિકા, ક્રયણયોગ્યમ, ખિન્નોહમ અને પ્રાપ્નોતિ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર, સૂચના મુજબ વાક્ય રચના કરો. કોઈ પણ એક વિભાગ જેના કુલ પાંચ માર્ક્સ છે, એમાં વિભાગ એક, ઉદાહરણ મુજબ વાક્ય રચના બનાવો. તો જો પહેલું આવશે ઇતતઃ ખાલી જગ્યા અસ્તિ, કૌંસમાં છે જલમ અને પાનમ, તો જવાબ આવશે જલમ પાન યોગ્યમ. બીજું, ઇતતઃ ખાલી જગ્યા અસ્તિ, કૌંસમાં છે નિંબુકમ અને ક્રયણમ, તો જવાબ આવશે નિંબુકમ ક્રયણ ક્રયણ યોગ્યમ. ત્રીજું, ઇતત ખાલી જગ્યા અસ્તિ સ્થાનમ કે ભ્રમણમ, તો જવાબ આવશે સ્થાનમ ભ્રમણ યોગ્યમ. ઇતત ખાલી જગ્યા અસ્તિ યંત્રમ કે ક્રયણમ, તો જવાબ આવશે યંત્રમ ક્રયણ યોગ્યમ. ઇતત ખાલી જગ્યા અસ્તિ ચલચિત્રમ કે દર્શનમ, તો જવાબ આવશે ચલચિત્રમ દર્શન યોગ્યમ.
ત્યાર પછી છે વિભાગ બે, આપેલા ઉદાહરણ મુજબ ક્રિયાપદોમાં પરિવર્તન કરો. પઠતી તો પઠિષ્યતિ અને પઠિષ્યામિ, રોદિતિ તો રોદિષ્યતિ અને રોદિષ્યામિ, ખાદતી તો ખાદિષ્યતિ અને ખાદિષ્યામિ, ભવતી તો ભવિષ્યતિ અને ભવિષ્યામિ, લિખતી તો લિખિષ્યતિ અને લિખિષ્યામિ. ત્યાર પછી છે વિભાગ ત્રણ, ચાયમ પીબ. અહીંયા તો એનાથી વાક્ય બન્યું બનાવ્યું છે ભવાન ચાયમ પીબતુ. એવી રીતે પહેલું અહીંયા આપણને આપ્યું છે કાવ્યમ લિખ, તો જવાબ આવશે ભવાન કાવ્યમ લિખતુ. શ્લોકમ વદ, તો ભવાન શ્લોકમ વદતુ. પાઠમ પઠ, તો ભવાન પાઠમ પઠતુ. વિદ્યાલય ગચ્છ, તો ભવાન વિદ્યાલયમ ગચ્છતુ. મૂલકમ ખાદ એટલે ભવાન મૂલકમ ખાદતુ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ, સૂચના મુજબ વાક્ય રચના કરો. નીચેના શબ્દોને સંસ્કૃતમાં લખો. ખેતર, તો ખેતરનું થશે ક્ષેત્રમ, બળદનું થશે વૃષભમ વૃષભ, મજાકનું થશે પરિહાસઃ, દુકાનદારનું થશે આપણિકઃ અને દુઃખીનું થશે દુઃખી. ત્યાર પછી વિભાગ બે, આપેલ ક્રિયાપદ માટે યોગ્ય સંસ્કૃત શબ્દ પસંદ કરીને લખો. ખેડે છે તો જવાબ આવશે કર્ષતિ, વાવે છે તો વપતિ, નમન કરે છે તો નમતિ, તરે છે તો તરતિ, કુંજન કરે છે તો કુજતિ. ત્યાર પછી છે વિભાગ ત્રણ, આકાશ તો ગગનમ, ચણ તો ચણકમ, વિશાળ તો વિપુલમ, પક્ષી તો વિહગઃ. ત્યાર પછી છે પાણી તો નીરમ. તો મિત્રો, અહીંયા આપણે આજે સંસ્કૃત વિષયની જે એકમ કસોટીની ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે એક નવા વિષયની એકમ કસોટીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર અત્યાર સુધીની જેટલી પણ એકમ કસોટીઓ લેવાય છે તે બધી જ એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ આપણે બનાવેલા છે. તમારી પરીક્ષા માટે, તમને આગળની જે ભવિષ્યની પરીક્ષાઓ છે એના માટે ખૂબ ઉપયોગી થાય એટલા માટે તો જરૂરથી આ તમામે તમામ જે પ્રશ્ન બેંક છે તેના સોલ્યુશનનો અભ્યાસ કરી લેજો.